આમોદ જંબુસર વચ્ચે આવેલા જર્જરિત ઢાઢર નદીનો બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરાયો. વહીવટી તંત્રની આંખો ખોલવા કોંગ્રેસે કરેલા આશ્ચર્યજનક કાર્યક્રમની અસર જોવા મળી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ કોંગ્રેસ પક્ષ દ્વારા વહીવટી તંત્રની આંખો ખોલવા માટે ઢાઢર નદીના જર્જરિત બ્રિજ ઉપર આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને ઢાઢર નદી ઉપર આવેલા જર્જરિત બ્રિજ ઉપર ભારદારી વાહનોના પ્રતિબંધની માંગ કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જર્જરિત બનેલા ઢાઢર નદીના બ્રિજની વિઝિટ લીધી હતી, જેમાં તેમણે બ્રિજની ક્ષમતા શું છે અને કયા પ્રકારની તેની હાલત છે તે વિશે લાગતા વળગતા અધિકારીઓ પાસેથી જાણકારી મેળવી ભારે વાહનોને આ બ્રિજ ઉપરથી અવરજવર માટે બંધ કરવાનો નિર્ણય લીધો હતો. જેથી તાત્કાલિક અસરથી આમોદ સમાજ ચોકડી ઉપરથી પોલીસે ભારદારી વાહનોને પ્રવેશ બંધ કરાવ્યો હતો. ભરૂચથી જંબુસર જતી એસટી બસો પણ બંધ કરાવી દેતા મુસાફરો અટવાયા હતા. ત્યારબાદ એસટી બસના અધિકારીઓ સાથે સંકલન કરી એસટી બસોને હાલ પૂરતી જવા દેવામાં આવી હતી. એસટી બસ સહિતના તમામ ભારદારી વાહનો માટે ઢાઢર બ્રિજ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જો કે જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ ઢાઢર નદી ઉપર તમામ પ્રકારના ભારદારી વાહનોની અવરજવર બંધ કરવામાં આવતા ભારદારી વાહનો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે આ. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું. જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે, એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય એ પણ એટલી જ જરૂરી છે, એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત જ અમે કરીશું.
બ્રિજ બંધ થશે તો વૈકલ્પિક વ્યવસ્થા?
વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મૂવમેન્ટ કરાવીશું.
VMP news, think positive.